આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજાએ એક અત્યંત ગંભીર મુદ્દા પર પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અમલમાં હતી. આ યોજના અંતર્ગત આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓએ ઉચ્ચ અભ્યાસ માટે એડમિશન ન લીધા અને ફ્રીશીપ કાર્ડ પણ લીધા. હાલ અડધું વર્ષ જતું રહ્યું, ત્યારબાદ gujaratની ભાજપ સરકારે પરિપત્ર બહાર પાડી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને બંધ કરી દીધી. 50,000 જેટલા ઉચ્ચ અભ્યાસના વિદ્યાર્થીઓના જીવન પર ગંભીર અસર પડી. ભાજપ સરકારે આદિવાસી સમાજ પ્રત્યેની પોતાની જે વૃત્તિ હતી તે જાહેર કરી દીધી છે. આજે અમે કહેવા માંગીએ છીએ કે આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ ક્વોટાની જે શિષ્યવૃત્તિ છે ફરીથી શરૂ કરવામાં આવે, નહીંતર આવનારા સમયમાં બાળકો અને વાલીઓને સાથે રાખી ખૂબ મોટું આંદોલન કરવું પડશે. કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે જે સરકારી કોટામાં એડમિશન લીધેલા વિદ્યાર્થીઓ હતા, બાદમાં આવી કોઈ સીટ મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય તો તેને મેનેજમેન્ટ કોટા ગણવામાં આવશે, જેનાથી ઉચ્ચ અભ્યાસ માટે જેમ કે નર્સિંગ, બીએસસી, ડિપ્લોમા સહિત અનેક ઉચ્ચ અભ્યાસ કરનાર ભાવિ અંધકારમય બન્યો છે. આ વર્ષનું ટ્રાઇબલ સમાજ માટેનું 3410 કરોડનું બજેટ છે. એ શિક્ષણનું 4500 કરોડથી 45,000 કરોડથી વધુનું બજેટ છે. તો અમારો સવાલ એ છે કે શું સરકાર આ બજેટને ફક્ત પોતાના તાઇફાઓ કરવામાં વાપરે છે? ભાજપ સરકાર આદિવાસી સમાજ સાથે ઓરમાયું વર્તન કરે છે. તેના જવાબમાં તમામ આદિવાસી સમાજના લોકોને યુવાન અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને સાથે લઈ અમારે ગાંધીનગર જઈ આંદોલન કરવાનું રહેશે. આંદોલન કરીશું, વિદ્યાર્થીઓ માટે લડીશું, પરંતુ સરકારના આવા નિર્ણયને અમે ચલાવી લઈશું નહીં. સરકારે આદિજાતિ સમાજના વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી છે, તેને ફરીથી શરૂ કરે તેવી અમારી માંગણી છે. આ મુદ્દા પર અમે ખૂબ જ ગંભીર છીએ. આવનારા સમયમાં એક મોટું આંદોલન કરીશું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના યુવા નેતા, વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું, સરકારે જાહેરાત કરી તેમાં જોવા જઈએ તો જે કોટા હોય તે જેમ કે management quota, state quota, vacant quota, એમાં બદલાવ થયો છે. વેકેન્ટ ક્વોટાને મેનેજમેન્ટ ક્વોટામાં ટ્રાન્સફર કરવામાં આવે. મેનેજમેન્ટ ક્વોટામાં જે શિષ્યવૃત્તિ મળતી તે શિષ્યવૃત્તિને બંધ કરવામાં આવી છે. સરકારના નિર્ણયને અમે સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ. સરકારને સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ ભણી ગણી આગળ વધી શકે તે માટે આ શિષ્યવૃત્તિની યોજના હતી તે ફરીથી શરૂ કરવામાં આવે. સરકારના નિર્ણયથી લગભગ 50,000થી વધુ આદિવાસી વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી જશે. કેન્દ્ર સરકારે ભૂતિયા વિદ્યાર્થીઓ માટે થોડા સમય પહેલા એક પરિપત્ર જાહેર કર્યો. સરકારે તેમાં કહ્યું હતું કે જે યુનિવર્સિટી પાસે નેટ અને એનબીએ એક્રેડેશન હશે તે યુનિવર્સિટીઓને શિષ્યવૃત્તિ મળશે. પરંતુ gujarat સરકારે એક નવો પરિપત્ર જાહેર કર્યો અને પોતાની નીતિ બદલી. સરકારની આ દોગલી નીતિને અમે જરા પણ ચલાવી લઈશું નહીં અને આ મુદ્દા પર અમે આવનારા સમયમાં gujaratના શિક્ષણ મંત્રી, તમામ આદિજાતિ વિભાગના કમિશનર સહિત તમામ વિભાગોમાં રજૂઆત કરીશું. સરકારની 10 દિવસની અલ્ટિમેટ આપીએ છીએ. 10 દિવસમાં સરકાર આ નિર્ણય પરત નહીં ખેંચે તો ગાંધીનગરમાં પીડિત વિદ્યાર્થીઓને સાથે રાખી બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરવામાં આવશે.
આજથી થોડા દિવસ પહેલા 28 ઓક્ટોબર 2024ના રોજ gujarat રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના હતી એ યોજના અંતર્ગત જે આદિવાસી સમાજના જે બાળકો આગળ ભણી શકે, ગણી શકે અને છેલ્લી પાળીમાંથી પહેલી પાળીમાં આવી શકે અને ભણી ગણીને શિક્ષિત અને દીક્ષિત બની શકે તેના માટે શિષ્યવૃત્તિ યોજના જે ચાલુ હતી તેમાં ઘણા બધા માર્ગદર્શિકા આપી અને ફેરફાર કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો જે અલગ અલગ કોટા હોય છે, management quota, state quota, vacant quota, આમાં જે બદલાવ થયો છે, જે વેકેન્ટ કોટા છે એમાં ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ કોટામાં એને ટ્રાન્સફર કરવામાં આવ્યા અને જે મેનેજમેન્ટ કોટામાં જે શિષ્યવૃત્તિ મળતી હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિને બંધ કરી દેવામાં આવી છે. અને અત્યારે જે મેનેજમેન્ટ કોટાની જે આ શિષ્યવૃત્તિ હતી અને જે બંધ કરવામાં આવી, આ મનસ્વી અને તુગલકી નિર્ણયનો અમે સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ અને સરકારને સ્પષ્ટ કહીએ છીએ કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે અને એના માટે જે આ શિષ્યવૃત્તિ જે યોજના હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, એ ફરીથી બહાલ કરવામાં આવે. જોવા જઈએ તો લગભગ 50,000 જેટલા એવા વિદ્યાર્થીઓ છે કે જે આ તુગલકી નિર્ણયને કારણે ક્યાંક ને ક્યાંક એ શિક્ષણથી વંચિત રહેવાના છે. તો અમે સરકારને વિનંતીના ભાવે કહીએ છીએ અત્યારે કે જે એની મેલી મુરાદ છે કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ ન વધે, અમે એ કહીએ છીએ કે ભાઈ દરેક વ્યક્તિને આગળ વધવાનો અને શિક્ષણમાં જે અત્યારે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ તમામ પ્રકારની શિષ્યવૃત્તિ એ બાળકોને મળવી જોઈએ. અત્યાર સુધીમાં જે એડમિશન થયા છે એમાં લગભગ 50,000 વિદ્યાર્થીઓને આની અસર થઈ શકે એમ છે. અને જોવા જઈએ તો આ પરિપત્ર થયો એ પહેલા જે અલગ અલગ સંસ્થાઓ હતી એ સંસ્થાઓએ ઓલરેડી એડમિશન કરી દીધા છે, એટલે કે વેકેન્ટ જે સીટો હતી એમાં એડમિશન થઈ ચૂક્યા છે, જેના ફ્રીશીપ કાર્ડ આપવાના ફ્રીશીપ કાર્ડ પણ આપી ચૂક્યા છે. તો હવે કહેવામાં આવી રહ્યું છે કે હવે તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી, તો બાળક જાય તો જાય ક્યાં? એટલે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. સરકારની જે આ બેવડી નીતિ અને બેવડા જે ધારાધોરણો છે એ જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. જોવા જઈએ તો આજથી થોડા સમય પહેલા કેન્દ્ર સરકારે જે કહી શકે કે જે વિદ્યાર્થીઓ ભૂતિયા એડમિશન થતા હતા ત્યારે એક પરિપત્ર જાહેર કર્યો હતો કેન્દ્ર સરકારે કે જે યુનિવર્સિટી પાસે નેક અને એનબીએ એક્રેડિટેશન હશે એ જ યુનિવર્સિટીને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે, પરંતુ gujarat રાજ્ય સરકારે મળવા પાત્ર રહેશે, પરંતુ એમાં જે gujarat રાજ્ય સરકારે ફરીથી પરિપત્ર એમાં નવો જાહેર કરવો પડ્યો અને એમાંથી જે નીતિ હતી એ નીતિને બદલવી પડી હતી. એટલે આ બેવડા ધારાધોરણો જે છે કે બેવડી જે નીતિ છે, જે દોગલી નીતિ છે, એ અમે બિલકુલ ચલાવી લઈએ. શિષ્યવૃત્તિ જેની પાસે નેક અને કહી શકાય કે એનબીએ ન હોય એ લોકોને મળવા પાત્ર નહોતી રહેતી, પરંતુ gujarat રાજ્ય સરકારે એવો પરિપત્ર કર્યો કે ભાઈ નેક કે એનબીએની જરૂર નથી, જે પણ પ્રાઇવેટ સંસ્થાઓ છે એ બધા જ લોકોને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. એટલે આ ડબલ જે ધારાધોરણો, જે ડબલ જે સ્ટાન્ડર્ડ છે ને એ સ્ટાન્ડર્ડનો અમને વિરોધ છે. ખાસ કરીને આ ઓરમાયું ભર્યું વર્તન એ શા માટે ફક્ત આદિજાતિના જે બાળકો છે એમની સાથે જ કરવામાં આવે છે? એટલે આ જે નીતિ છે એ નીતિનો અમે વિરોધ કરીએ છીએ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ ફરીથી બહાલ કરવામાં આવે અને સરકાર જે આદિજાતિના જે મેનેજમેન્ટ કોટાની જે સીટો છે એ મેનેજમેન્ટ કોટાની સીટોમાં જે પણ અત્યાર સુધી જે શિષ્યવૃત્તિ જે પ્રકારે મળતી હતી એ ફરીથી બહાલ કરે.
અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અમલમાં હતી. એ યોજના અંતર્ગત આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓ ઘણી ઉચ્ચ શિક્ષાના અભ્યાસ માટે એમણે એડમિશનો લીધા. બાદમાં સરકારશ્રીએ કીધું એટલે ફ્રીશીપ કાર્ડ પણ એમાં એમને મેળવ્યા. અને જ્યારે આજે એના એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, આજે અભ્યાસનું અડધું વર્ષ થઈ ગયું, ત્યારે હાલના તબક્કે gujaratની ભાજપની સરકારે એક પરિપત્ર બહાર પાડીને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેની અસર હાલના તબક્કે 50,000 જેટલા ઉચ્ચ અભ્યાસના વિદ્યાર્થીઓને અસર પડી છે. ત્યારે આ ભાજપની સરકારે આદિવાસી પ્રત્યેની પોતાની જે વૃત્તિ હતી એ આ પરિપત્ર દ્વારા આ યોજના બંધ કરીને છતી કરી છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ કે આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં જે મળતી શિષ્યવૃત્તિ છે એને પુનઃ બહાલ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં બાળકો અને એમના વાલીઓને સાથે રાખીને અમારે ખૂબ મોટું આંદોલન કરવું પડશે. અને સાથે સાથે જે મેનેજમેન્ટ કોટા હોય છે એ મેનેજમેન્ટ કોટા માટે પણ આમણે કીધું કે એમાં પણ જે લોકો સમાવેશ થાય છે એમને પણ આમાં જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ પણ બંધ કરવાનો આ ઠરાવથી ઠરાવેલ છે. કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે જે સરકારી કોટામાં મેળવેલ વિદ્યાર્થીઓ હતા, બાદમાં જો એ વિદ્યાર્થીઓ સરકારી કોટામાં કોઈ ખાલી સીટો રહેતી હોય કે આવી સીટો મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય તો મેનેજમેન્ટ કોટા સહિતના તમામ સીટોને પણ મેનેજમેન્ટ કોટા સીટોની તરીકે ગણવામાં આવશે. અને આ ઠરાવથી આજે જે બહાલ કરવામાં આવેલ છે, જેનાથી જે ઉચ્ચ અભ્યાસ જેમ કે બીએસસી હોય, નર્સિંગ હોય, ડિપ્લોમા હોય કે બીજા અનેક ઉચ્ચ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ જશે. ત્યારે આટલું મોટું આદિવાસી ટ્રાઇબલનું આ વર્ષનું 3,410 કરોડનું બજેટ છે, શિક્ષણનું 4,500 કરોડથી 45,000 કરોડથી પણ વધારે બજેટ છે. તો સરકાર આ બજેટ માત્ર પોતાના તાઇફાઓ કરવામાં વાપરે છે. એટલા માટે અમે કહીએ છીએ, આજે આદિવાસી સમાજ સાથે જે ભાજપા સરકાર ઓરમાઈ વર્તન કરે છે, તો આવનારા દિવસોમાં તમામ લોકોને અમે સાથે રહીને વિદ્યાર્થી યુવા નેતા અમારા સાથી મિત્ર યુવરાજસિંહ જાડેજા સાથે જો અમારે ગાંધીનગર ખાતે પણ મોટું આંદોલન કરવાનું થશે તો અમે વિદ્યાર્થીઓ માટે લડવાના છે, પણ અમે આ સરકારના નિર્ણયને હવે પછી ચલાવી લેવાના નથી. એટલે સરકાર આદિજાતિ બાળકો માટે જે પરિપત્ર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની એમણે ફરજ પાડી છે એ પુનઃ બહાલ કરે, નહીં તો આવનારા દિવસોમાં અમે ગંભીર છે, ચોક્કસપણે મોટું આંદોલન કરીશું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.